માથાભારે વ્યક્તિ છે. આગળ પણ બે બે કેસ એવા બની ગયેલા છે. એક ભાઈનું મર્ડર કલાકનું એ તો એમના સજા પતી ગયેલી છે અને એક મહેન્દ્ર કરીને છોકરો છે ગામના, તેના પણ પગમાં ઝટકો મારવાનો તે જાણ.
અમારી માંગણી એવી છે કે એને સોયરો કમ એડમિટ છે, એકદમ મેન્ટલ થઈ ગયેલો છે, એને જામીન કેવી રીતના સોયરો એમ? કાલ ઉઠીને અમને ત્યાં આગળ જઈશું, ગામમાં મારી દેશે, એની કોણ જવાબદારી લેશે?
જે આરોપીને કારણે એક સગીર હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝઝૂમી રહ્યો છે, તે આરોપી બીજા દિવસે જામીન ઉપર મુક્ત થઈ પીડિત પરિવારને ફરી ધમકીઓ આપે છે તેવા આરોપો પીડિત પરિવારજનો કરી રહ્યા છે. 12મી મેની સાંજે આ ઘટના પ્રકાશમાં આવી હતી. રાજપીપળા પોલીસ મથકે દાખલ ફરિયાદની વિગત મુજબ આરોપી મહેશ પ્રભાત તડવી દ્વારા એક સગીરને મારઝૂડ કરતા તેને મનમાં લાગી આવતા તેણે અંતિમ પગલું ઉઠાવ્યું હતું. યુટ્યુબની પોલિસીને કારણે અમે કેટલાક શબ્દોનો પ્રયોગ નથી કરી શકતા, દર્શકોએ સમજી લેવું. સિવિલ હોસ્પિટલના તબીબો દ્વારા સગીરને વધુ સારવારની જરૂર હોય વડોદરા લઈ જવા ભલામણ કરેલ છે, પણ પીડિત પરિવારની નબળી આર્થિક સ્થિતિ અને સગીરની સાચવણી કરનાર કોઈ ન હોવાના કારણે તેઓ ઈચ્છી રહ્યા છે કે સગીરની સારવાર રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં જ થાય. બીજી તરફ પીડિતના પરિવારજનોના કહેવા મુજબ આરોપી માથાભારે છે અને અગાઉ જેલવાસ ભોગવી આવ્યો છે, જે જામીન મુક્ત થતાં જ ફરીથી ધમકીઓ આપી સમાધાન કરવા માટે દબાણ લાવી રહ્યો છે. આગળ તેમણે શું કહ્યું છે નર્મદા લાઈવ સાથેની વાતચીતમાં જુઓ આ વિડીયોમાં.
અમારા ભત્રીજાનું નામ છે તડવી અને એમને 12 તારીખે માર મારવા આવ્યો હતો. 5 થપ્પલો મારી હતી.
કોણે?
મહેશભાઈ પબતભાઈ. પછી ત્યાં પછી તેજસભાઈ વિડીયો વાયરલ કર્યો. ત્યાં પછી સાંજના દવા પીધી.
પોલીસ પણ આવી હતી ને?
પોલીસ પણ આવી હતી.
તો પછી
100 નંબરને ફોન કર્યો તો પોલીસે કંઈ તપાસ કરી નહીં. પછી એને દવા પીધી, પછી એને હોસ્પિટલ લાવ્યા.
અત્યારે શું પરિસ્થિતિ છે?
હવે એવી પરિસ્થિતિ છે, ડૉક્ટરે કોઈ માથે લેવા રાજી નહીં અને પોલીસવાળા પણ કોઈ માથે લેવા રાજી નહીં, કે પોલીસ કે અમે ના જાણીએ એમ, અમારે કઈ જવું?
છોકરાની કન્ડિશન હમણાં કેવી છે?
છોકરાની કન્ડિશન એટલી બધી ખરાબ છે, એકદમ મેન્ટલ છે. હવે એની જોડે કોઈ રહેવાવાળું ઉપર નથી. આરોપી મહેશભાઈ પબતભાઈ
એ કઈ છે?
એ હવે છૂટી ગયા છે જામીન પર કાલે લાખ રૂપિયા ભરીને.
અમારી માંગણી એવી છે કે એને સોયરો કમ એ પેશન્ટ હોસ્પિટલમાં છે, એડમિટ છે, એકદમ મેન્ટલ થઈ ગયેલો છે. એને જામીન કેવી રીતના સોયરો એમ? કાલ ઉઠીને અમને ત્યાં આગળ જઈશું, ગામમાં મારી દેશે, એની કોણ જવાબદારી લેશે?
અને સાહેબ, એ વ્યક્તિ અમને પણ કાલે ધમકી આપી.
તમારું નામ?
મારું નામ તડવી રણુભાઈ મહેશભાઈ. અમે કાલે તો સમાધાન માટે એ ભાઈ અમને કહેતા હતા, અમે સમાધાન માટે ના કીધું. તો મહેશભાઈના ભાઈ છે જે વલ્લભભાઈ પ્રભાતભાઈ, તેમને અમને એવી ધમકી આપેલી, જો તમે સમાધાન નહીં કરો તો મારી પાસે 2 કરોડ રૂપિયા છે, મેં બધાને પહોંચી વળીશ અને તો તમને પણ આવું જ કરાવીશ ને તમને સજા કરાવીશ એમ, મારી છોકરીને મેં અત્યંત દવા પીવાડીશ એવું અમને કહેતા હતા. અને કંઈ થાય એની છોકરીને મેથેન દવા પીવાને કંઈ થાય તો પોલીસ અમારી પર જ ચડી જાય. અને પોલીસે અત્યારે પોલીસ પર રૂપિયાવાળા ભણી જ ફરે છે.
અને પોલીસે લાખ રૂપિયા લીધા ગયા ને.
અને પોલીસ અત્યારે પૈસાવાળાને ખોરે. અને જમાદારને કહીએ તો જમાદાર કે ઉપરના સાહેબ તેને ઉપરના સાહેબને કહીએ તો કે પેલા જે એ તપાસ કરવા હતા એમને વાત કરો તો કોઈ કોઈ માથે નહીં લેવા રાજી.
આજે વ્યક્તિ છે માથા ભારે છે.
હવે માથા ભારે વ્યક્તિ છે. આગળ પણ બે બે કેસ એવા બની ગયેલા છે. એક ભાઈનું મર્ડર કલાકનું એ તો એમના સજા પતી ગયેલી છે અને એક મહેન્દ્ર કરીને છોકરો છે ગામના, તેના પણ પગમાં ઝટકો મારવાનો તે જામીન પર છૂટેલો છે અને અમને પણ ધમકી આપેલ છે.
તમારે બીજાનું જોખમ છે.
અમારે પણ જાનનો જોખમ છે.
પોલીસ પાસે શું તમારી માંગણી છે?
પોલીસ પાસે એ જ માંગણી છે કે કમસે કમ અમને પણ ન્યાય મળે અને એ છોકરાને પણ ન્યાય મળે. અને એની છોકરીને પોતે પણ એ દવા પીવાની મારી નાખે તો પોલીસ અમારી પર જ ચડી દે, કેમ કે એ પાર્ટી કઈ રૂપિયા છે, રૂપિયાની રખે પોલીસ ગમે તે કરે.
તમારું નામ?
તરવી રણુભાઈ મહેશભાઈ.